શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભોળા રે હો ભોળાનાથ,
ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે ભોળાનાથ.
નાથ નંદી પર સવારી છે,
નંદી પર સવારી
છે સંગે પાર્વતી નારી છે,
સંગે પાર્વતી નારી
છે ખોળે બેઠા ગણેશ બાળ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ કોળે બેઠા ગણેશ બાળ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ માથે મુંગટ જટા છે,
માથે મુંગટ જટા
છે જટામાં તો ગંગા છે,
જટામાં તો ગંગા
છે ચંદ્ર રૂડો ચમકે છે, ભોળા રે હો ભોળાનાથ.
ચંદ્ર રૂડો ચમકે છે, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ ગળે સર્પોની માળા છે,
ગળે સર્પોની માળા છે,
છે અંગે ભભૂતિ ચોળી છે,
અંગે ભભૂતિ ચોળી
છે વ્યાઘંબરના વસ્ત્રો છે, ભોળા રે હો ભોળાનાથ.
નાથ વ્યાઘાંબરના વસ્ત્રો છે, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ ડાક ડમરું વાગે છે,
ડાક ડમરું વાગે
છે હાથમાં ત્રિશુલ શોભે છે,
હાથમાં ત્રિશુળ શોભે
છે આશીષ સૌને આપે છે, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આશીષ સૌને આપે છે, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આકડો ધતુરો વાલા છે,
આપણું ધતુરો વાલા
છે ભાંગના પ્યાલા કીધા છે,
ભાંગના પ્યાલા કીધા
છે બીલી પત્ર પ્યારા છે, ભોળા રે હો ભોળાનાથ.
નાથ બીલી પત્ર પ્યારા છે, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
નાથ. ભક્તો ધૂમ મચાવે છે.
ભક્તો ધૂમ મચાવે
છે. ભોળાને મન ભાવે છે.
ભોળાને મન ભાવે
છે. ભોળો દર્શન આપે છે, ભોળા રે હો ભોળાનાથ.
ભોળો દર્શન આપે છે, ભોળા રે હો ભોળાનાથ.
નાથ. ભોળા રે હો ભોળાનાથ.
ભોળા રે હો ભોળાનાથ.
નાથ. આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
આવ્યો રૂડો શ્રાવણ માસ, ભોળા રે હો ભોળાનાથ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.